એટલે કાયમના માટે હું બોલો છું, દેશ માટે ધર્મ માટે કાંઈ પણ કરે, કોઈ પણ બેટડો એવો હોય કે ધર્મ માટે દેશ માટે કરે તો એની જનેતાનું તાકાત જનેતાના ધાવણની છે સાહેબ, બહુ મોટી, અને બાપના લોહીની ત્રેવડ છે સાહેબ, બહુ મોટી વાત છે આ. અને એટલે આપણે માના અમારા સોનબાઈમાં આપણા એમ કહેતા કે કોઈ પણ જગતના ચોકમાં મારો મને માનવા વાળો કોઈ માણસ, એટલે ચારણત્વને માનવા વાળો, એમ સોનબાઈમાં ચારણત્વની વાતો કરતા હતા. એટલે કોઈ પણ માણસ હોય, અને સોનબાઈમાં એ કીધું છે કે મેં કીધું એ રસ્તે હાલે, કે આમ કરાય આમ ન કરાય, આ પીવાય આ ન પીવાય, આ ખાવાય આ ન ખાવાય, મેં કીધું એ રસ્તે ચારણ એક જ નહીં 18 વર્ણનો કોઈ પણ માણસ માનતો હોય જગદંબા નહીં હાલે. અને જગતમાં કોઈ દી દુઃખ પડે તો કરણી મારી સમાધિ માથે આવીને જોડા પછાડી જોઈ મઢડા વાળી સોનબાઈ બોલી છે. ભરોસો હોય તો કિત દિલી કિત આગરો અને કિત સરાડો સપેર, હાથ હુણી જે રાજબાઈ અને આવે એતા પે, અરે હો હો હાથ દિયા અને આઈ જો આવત ના તો ભલે ભલે ભુવણે તને વાતે વંચાવત ના સાહેબ. બુદ્ધિને એક બાજુ મૂકો ત્યારે આ બધી વાતો સમજાય, બાકી બુદ્ધિના બાચકા બાંધવા વાળા તો અટાણે બહુ છે. અને હું જાહેરમાં કહું છું કે જે પોતે કેના પેટના છે એ ખબર નથી ને એ આપણા શાસ્ત્રોના પુરાવા માંગે છે, એટલા માટે આ વાતો કરવી પડે છે સાહેબ. હા, પણ શક્તિ શક્તિ છે સાહેબ, માં માં છે સાહેબ. એવા તો કેટલા પ્રમાણો સાહેબ, જેથી અમદાવાદથી ટ્રેન નીકળે અને ભાવનગરની રજવાડાની ટ્રેન, આ તો યાદ આવ્યું વચ્ચે એટલે, અને એ ટ્રેનમાં ભાવનગર ઠાકોર બેઠા હોય, ભાવસિંહજી મહારાજ ભાવસિંહજી બેઠા હોય, અને હારે જનરલ એક અંગ્રેજ નો બહુ મોટો અધિકારી બેઠો હોય, અને અરણેજના પાદરમાંથી જેથી નીકળે એ ટ્રેન, અને આ તો ભાવનગરનો લાડો ચારણ જગદંબા માટે જેને કહેવાય માથા આપી દે. એને એમ થયું ગાડી ઊભી રાખો, ટ્રેન ઊભી રાખો, કાં તો કે મારે પગે લાગવા જવું છે, અહીંયા તો અરણેજ ધામ છે, માં બૂટ બેઠી છે, એનાથી આગળ મારે પગે લાગ્યા વગર હલાય નહીં હો. અને જાય છે પગે લાગવા, પણ માના ફળાની હામું જોઈને બેહી ગયો. તુહી જગદંબ તુહી જગદંબ તુહી જગદંબ તુહી જગદંબ તુહી જગદંબ થવા માંડાણો, અને જાણે ધ્યાન મગ્ન થઈ ગયો હોય ભાવસિંહજી ભાવનગરનો લાડો એમ બેસી ગયો. ગોલો ઈ ગોરો અમલદાર જે હતો બહુ મોટો સાહેબ હતો અંગ્રેજોનો, એને એમ થયું કે ક્યાં હજી કેમ નથી આવતો, એ કે બોલાવો તમારા રાજાને. તો કોઈ કીધું કે માતાજીની પૂજા એમાંથી આપણે ઊભા કહેવાય નહીં, તો કે તો એને હું જોઈ લઈશ ભાવનગરને, હું તો અંગ્રેજ અધિકારીનો બહુ મોટો જનરલ છું, ટ્રેનને હાકો. માણસોએ કોલસા નાખી, ટ્રેન આમ સ્ટાર્ટ કરે છે, પણ ટ્રેનનો એક પણ આમ પૈડું છે એ ફરતું નથી. એટલે એને એમ થયું અંગ્રેજને કે કદાચ એના માણસો એના બાજુ હોય, ખૂટી ગયા હોય, સાઈન નો હાંકતા હોય, પોતે આવીને ટ્રેનને ચાલુ કરી અને કોલસા મીંડો નાખવા, 1 2 અને 3 ઓલા આમ કરીને આમ નાખ્યા કોલસા અંદર, તો ખડાક કરતી પાટેથી ટ્રેન છે એ નીચે ઉતરી ગઈ. અને તેથી ગળગળતી દોટ મૂકીને બૂટ ભવાનીના ચરણમાં આળોટવા મીંડો તો એ ગોરો અંગ્રેજ અધિકારી ભલા મારે અરણેજના પાદરમાં.
આળોટવા માંડ્યો તો કીધું કે આજથી કાયમના માટે જેટલી વાર અહીંથી ટ્રેન પસાર થાય એટલે નાળિયેરનો રૂપિયો નાખી દેજો. આ તો ચારણ જગદંબા છે, આમાં બીજું કોઈ આવે નહીં, આને માનવું જ પડે. આ વિજ્ઞાનને પણ માનવું પડે, માનવું પડે. આપણે તો શું છે, ઘણી વખત એવું થયું છે કે અંગ્રેજો કે એ બધું સાચું એમ. ઇતિહાસોમાં પણ જાય, 1100 વર્ષ તો આપણા ઇતિહાસને ફેરવવાની કોશિશ કરી. 18 વર્ણને કહું છું, હવે આપણે એક થવું જોશે બધાય. અને જ્ઞાતિ ગૌરવ પાછું હોવું જોઈએ, જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ જરૂર, પણ જ્ઞાતિ ગૌરવ કોને કહેવાય? એક જ્ઞાતિનો યુવાન અવાજ કરે અને 18 વર્ણ એને હારે ઉભા રહી, આને જ્ઞાતિ ગૌરવ કહેવાય. ને તજાઉ લઈ નોખા ભાગે એને જ્ઞાતિ ગૌરવ ન કહેવાય. કેટલાય ગોરખોદિયા નીકળ્યા ને પાછા ઓલવાઈ ગયા, પણ એક કોઈ પણ જ્ઞાતિનો યુવાન સાહેબ, એક યુવાન અવાજ કરીને 18 વર્ણની હારે આવે તો દેશ માટે, ધર્મ માટે હું અને તમે કંઈક કરી શકીએ. એટલે સોનબાઈ માના સાનિધ્યમાં, માના ચરણમાં આજે બધાએ ચારણોમાં જન્મા છે સોનબાઈમાં, એટલે સોનબાઈમાં અમારા જ છે એમ ના કહી શકાય. માને તો કોઈ પણ માણસ માનતો હોય ને, એકવાર મા હોનલને ચરણે આવી જાય, અરે આવે નહીં, અને કદાચ મધ દરિયામાં જહાજ હાલ્યું આવતો હોય અને દરિયો તોફાને ચડે અને ન્યા લોટ ઉછળવા માંડે અને ન્યાથી ક્યાંક આય મઠડા વાળી માં, હવે મારું જહાજ નહીં રહે, અને આયા હોનલના ધુપેલિયામાંથી રજ ઉડે અને દરિયાના લોટ શાંત થઈ જાય. સાહેબ, ઈ ત્રેવડ શક્તિ માં સોનલની છે, ઈ ત્રેવડ મોગલની છે, ઈ ત્રેવડ પીઠળની છે. એટલે કહેવાનો અર્થ મારો એ છે કે આજ પણ તમે વાંચી લેજો, આપ તો બધા ભણેલા છો, નાસાનું આખે આખું વિજ્ઞાન ભારતના કેલેન્ડર ઉપર હાલે છે. એટલે આપણે સોનલ બીજ ઉજવીએ છીએ. ભારતના કેલેન્ડર ઉપર આખું નાસાનું, આ દરિયામાં ઓટ અને ભરતી ભારતના કેલેન્ડર ઉપર આવે, એના કેલેન્ડર ઉપર ન હાલે અંગ્રેજોના. જય હો, જય હો શાસ્ત્રી. એટલા માટે આપણી પરંપરા જળવાય એના માટેના આ બધા કાર્યક્રમો છે માના ચરણમાં. એટલે જય હો, જય હો દાદા.